મોરબીના નાની વાવડી ગામ પાસે ટ્રકમાં આગ લાગી. બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ ઉપર પહોંચ્યો. કોઈ જાનહાની નહીં, તંત્રએ રાહતનો શ્વાસ લીધો. આજે રક્ષાબંધનનો દિવસ હતો અને સવારે બારક વાગ્યાના અરસામાં મોરબીના નાની વાવડી ગામ પાસે આવેલ કબીરધામ આશ્રમની સામેના ભાગે પાર્ક કરવામાં આવેલા ટ્રકના કેબિનના ભાગમાં આગ લાગી હતી અને શરૂઆતમાં થોડી આગ હતી અને તે આગ વધુ પ્રસરી જવાથી સંપૂર્ણ કેબિનમાં આગ લાગી ગઈ હતી. જોકે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગના વાહનો તથા સ્ટાફ સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. ટ્રકમાં કોઈ ન હોવાથી કોઈ ઈજા, જાનહાની કે કોઈ દાઝ્યું હોય તેવા બનાવ સામે આવ્યો નથી. જોકે ટ્રકની કેબિન અંશતઃ નાશ પામી હોય અને ખૂબ મોટી નુકસાની ટ્રકમાં થઈ હોય તે પ્રકારનો આ આગ હતી. આગનું કારણ હાલ જાણી શકાયું નથી. વાહન નંબર જીજે છત્રીસ ટી ઓગણચાલીસ ઓગણચાલીસ નંબરના આ ટ્રક કે જેને નાની વાવડી ગામે પાર્ક કરવામાં આવ્યો હતો અને કબીર આશ્રમની પાસે પાર્ક કરવામાં આવેલા આ ટ્રકમાં આગ લાગી જવાની ઘટના બની હતી, જેને પગલે અહીંયા લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને તે પૈકી કોઈએ ફાયરમાં જાણ કરી હતી, જેના પગલે તાત્કાલિક ફાયર વિભાગે સ્થળ ઉપર પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો.